વડનગર શહેરમાં સતલાસણા તાલુકાના વઘારના ત્રણ જણ ભાડેથી મકાન રાખી નકલી શેરબજાર ચલાવનારા ઝડપાયા. મહેસાણા ઇન્ચાર્જ એસપી દિનેશસિંહ ચૌહાણની સૂચનાથી ખેરાલુ વિધાનસભામાં એલસીબી પોલીસે ગોઠવી હતી વોચ. બાતમીના આધારે રેડ કરી. વડનગરના હાથીડેરાવાસમાં નીરુબેન રોહિતભાઈ શાહના મકાનમાં ચાલતું હતું ડબ્બા ટ્રેડિંગ. સતલાસણા તાલુકાના વઘાર ગામના ઠાકોર જીગરજી જીવણજી અને ઠાકોર સુરેશજી લક્ષ્મણજી સહિત ઉમરીના રાવળ કલ્પેશ બાબુલાલ ત્રણ જણ માર્કેટ પ્લસ નામની એપથી લોકોને માર્ગદર્શન આપી પૈસા નંખાવી ફ્રોડ કરતા હતા. સતલાસણા તાલુકાના વઘાર ગામના ઠાકોર ઈસમોએ વડનગરમાં એક વાણિયાનું મકાન ભાડે રાખ્યું હતું. વડનગર એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન. ત્યાં મોટા પ્રમાણમાં ડબ્બા ટ્રેડિંગનું હબ છે. વડનગરમાં પકડાયેલા ડબ્બા ટ્રેડિંગમાં એકવીસ લાખથી વધુ રોકડા રૂપિયા અને મોબાઈલ સહિત સામગ્રી સહિત ત્રણ આરોપીઓને એલસીબી પોલીસે દબોચી લીધા હતા. વડનગર પોલીસ મથકે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર વિગતો મીડિયાને પણ આપવામાં આવી. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ડભોડા, ઈશાકપુરા, નળુ, ચોટિયા, સુલીપુર અને ચાડા સહિત સુલતાનપુર સહિત ખેરાલુ, વડનગર અને સતલાસણા શહેરમાં તેમજ ગામડાઓમાં પણ પૂરજોશમાં ડબ્બા ટ્રેડિંગ ચાલી રહ્યું છે. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ત્રણેય પોલીસ મથક સહિત બીટના કર્મચારીઓને રોજ દિવાળી જેવું જ હોય છે તેવી લોકોમાં પણ ચર્ચા ચાલી રહી છે. ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં દારૂ, જુગાર સહિત વાહન ચોરીના કેસો પણ વધી રહ્યા છે. વડનગર સ્માર્ટ પોલીસ મથકના પીઆઈ વાણિયા અને બે પીએસઆઈ પરમાર ઊંઘતા રહ્યા અને જશ લઈ ગયા એલસીબી પોલીસ મહેસાણા. વડનગર પોલીસ મથકમાં અધિકારીઓને વહીવટદાર કે એલઆઈબી કર્મચારીઓ કેમ કંઈ કહેતા નથી તે ચર્ચાનો વિષય બન્યો છે. ONLINE TV NEWS, Vadnagar.